મહેસાણાના જિલ્લા મોટીદાઉ ગામમાં આવેલા ઉત્કર્ષ વિદ્યાલયમાં શિક્ષક દ્વારા ધોરણ આઠના વિદ્યાર્થીઓને માર મારવાની ઘટના સામે આવી છે. ટેસ્ટ પેપર આપ્યા પછી વર્ગખંડમાં મસ્તી કરી રહેલા પાંચ વિદ્યાર્થીને શિક્ષક નીલ પટેલ લાકડાના દંડા વડે તૂટી પડ્યા. આમાંથી એક વિદ્યાર્થી રેયાંશને પગ અને હાથમાં ગંભીર ઈજા થઈ, જેના કારણે મહેસાણા સિવિલમાં સારવાર આપવી પડી. વિદ્યાર્થીની વાલીએ શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. શાળાના આચાર્યએ જણાવ્યું કે શિક્ષકને શારીરિક સજા ન આપવાની સૂચના આપવામાં આવી છે અને નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. તેમણે આને શિક્ષકની પરિપક્વતાના અભાવ તરીકે ગણાવ્યું છે.
ગોવિંદ સાહેબ, આ જે બનાવ બન્યો છે તમારી શાળામાં પાંચ વિદ્યાર્થીઓને માર મારવાની જે વાત છે, આ મામલે આપણે શું કાર્યવાહી કરી રહ્યા
એટલે સાહેબ, આ બાબતમાં મને કાલે જાણ થઈ રહી છે, બરાબર, જે બાળકને મારે. એટલે હવે ડીઓ ઓફિસમાંથી જે જે શું કરવું કર્મચારી પાછળ એના નીતિ નિયમો જાણી અને હું જે યોગ્ય કાર્યવાહી કરવા માટે હું મંડળને જાણ કરીશ.
છે? એ આપના દ્વારા કોઈ શાળા જે શિક્ષકો છે એમને કોઈ સૂચના આપવામાં આવેલી છે કે આ રીતે શારીરિક શિક્ષા ન કરવી?
હા, આગળ સાહેબ સૂચના મેં આપેલી છે કે બાળકને શારીરિક શિક્ષા નહીં કરવી એમ, બરાબર. અને શારીરિક શિક્ષા ન કરો એ મતલબ કે તમે પાંચ વખત લખવા આપો, વાલીને જાણ કરો, બરાબર. અને એ કામ કરવું, બીજું કંઈ કરવું નહીં એમ, શિક્ષણમાં પગલાં કરવો લેવા નહીં એમ.
તો પછી આ જે શિક્ષક છે એને કેમ પાલન ન કર્યું? શું લાગે છે આપણે કે ધોકા વડે માર માર્યો તો કારણ શું હોઈ શકે?
એટલે આમ તો શું છે, મને ખ્યાલ નહીં, મને ખબર છે હું એ વસ્તુ થવા જ ન દે એમ, મારી જાણ બહાર થયું આ બધું.
તો શિક્ષકની પરિપક્વતાનો અભાવ કહી શકાય આ વસ્તુ?
હા, કહી શકાય સર.
Anupsinh Chavda, Divyang news, Mehsana.